નમસ્કાર, તમે જોઈ રહ્યા છો DAMDAR News. સમાચાર મળી રહ્યા છે સુરત શહેરના વરાછાથી. વરાછા ખાતે આવેલ ખાંડ બજાર પાસે એશિયન સ્ટાર નામની ડાયમંડ કંપનીના કર્મચારી વર્કરોને દિવાળીના તહેવાર પર પગાર અને બોનસ આપવાની ના પાડી હોવાથી કારીગરો હડતાળ પર ઉતર્યા હતા. અમારી માંગે પૂરી કરોના નારા સાથે મોટી સંખ્યામાં વર્કરો એકત્રિત થયા હતા, જેને લઈને કોઈપણ પ્રકારની આકસ્મિક ઘટના ના બને એ ધ્યાનમાં લઈને પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યું હતું. વર્કરોના પગાર અને બોનસ ઘણી માંગણીઓ નહીં સ્વીકારવાના પ્રશ્નો મીડિયા કર્મીઓ દ્વારા પૂછવામાં આવ્યા ત્યારે કંપનીના અધિકારીઓ મીડિયા કર્મીઓના પ્રશ્નોના જવાબ આપવાથી બચતા જોવા મળ્યા હતા. દમદાર ન્યૂઝના સંવાદદાતા વિપુલ ગજ્જર દ્વારા અહેવાલ.
કાપી નાખ્યો, ઉપરથી પગાર પણ વધાર્યો ગયા વર્ષે.
15% પગારની કાપ માંગે છે લોકો અમારા.
એટલે
2 મિનિટ આ બાજુ આવી જાય.